આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી Learn with Meena teacher ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે અચાનક ઢોલ શરણાઈના પડઘમ બંધ થઈ જશે. લગ્નસરાની સિઝનની વિદાય, એક પણ શુભ કાર્ય નહીં તેવો સમય શરૂ થશે. આ સમયનું નામ શું છે? હિન્દુ અને વૈષ્ણવ શાસ્ત્રમાં આ સમયને આપણે ધનુર્માસ તરીકે ઓળખીએ છીએ. તો જાણીએ કે ધનુર્માસ એટલે શું? ધનુર્માસ એ એક ખગોળીય ઘટના છે. આ સમયમાં સૂર્ય ધનુ એટલે કે ધન રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્ય દરેક રાશિમાં એક માસ સુધી રહે છે. એ જ રીતે એક માસ સુધી ધનુ રાશિમાં રહે છે. સૂર્ય ત્રીસ દિવસ સુધી ધનુ રાશિમાં રહે તે સમય ધનુર્માસ તરીકે ઓળખાય છે. તેને ધન સંક્રાંતિ પણ કહેવાય છે. આ સમયમાં સૂર્ય અને ગુરુ બંને તેજસ્વી એક જ સ્થાનમાં ભેગા થાય છે. તેથી બંને તેજસ્વી ગ્રહો વચ્ચે તેજોદ્વેષની ઘટના રચાય છે. આ સમયમાં સૂર્યનું તેજ નબળું પડતા કોઈ શુભ કાર્યો થતા નથી. સૂર્ય એક માસ પછી મકર રાશિમાં પ્રવેશ કરશે. આ ખાસ દિવસને મકર સંક્રાંતિ કહેવાય છે. આમ ધન સંક્રાંતિથી મકર સંક્રાંતિ સુધીના સમયને ધનારક માસ, ધનુર્માસ અથવા ખર માસ કહેવાય છે. ધનુર્માસ માટે એક માન્યતા એવી પણ છે કે મહાભારતના યુદ્ધમાં ભીષ્મ પિતામહ આ માસમાં જ બાણશૈયા પર ઢળી પડ્યા હતા. તેમને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. તેથી પવિત્ર સમયની રાહમાં મકર સંક્રાંતિ સુધી બાણશૈયા પર અસહ્ય પીડા સહન કરી. તેથી આ સમયને શુભ નહીં ગણતા. આ સમયમાં માત્ર પ્રભુ નામ સ્મરણ જ થઈ શકે છે. કૃષ્ણાવતારમાં દ્રષ્ટિપાત કરીએ તો શ્રીકૃષ્ણ અને તેમના સહાધ્યાયીઓ સાંદીપની ઋષિના આશ્રમમાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. ત્યારે ધનુર્માસના ઉત્તમ સમયમાં સાંદીપની ઋષિએ તેમને ચોસઠ કલાની વિદ્યા શીખવી હતી. તેથી આ સમયમાં વિદ્યા સંબંધી જ્ઞાન અને ધર્મ સંબંધી જ્ઞાન મેળવવા માટે ઉત્તમ સમય ગણાય છે. ભગવાન સ્વામિનારાયણ પણ આ સમયમાં હરિભક્તોને બ્રહ્મ મુહૂર્તમાં શીતળ સ્નાન કરાવીને મૂર્તિમાં ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવતા હતા. કૃષ્ણાવતારમાં ગોપીઓએ પણ પ્રભુને પતિ તરીકે પામવા માટે ધનુર્માસમાં કાત્યાયની વ્રત કર્યું હતું. તેથી ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓને સ્વીકારી લીધી અને તેમનું શરણ આપ્યું. આ બધી ઘટનાઓના આધારે કહી શકાય કે પ્રભુને પામવા માટે ધનુર્માસ એ ઉત્તમ સમય છે.
હવે આગળ આપણે જાણીએ કે આ માસમાં કોની પૂજા કરવી, શું કરવું અને શું ન કરવું. ધનુર્માસના પ્રતિનિધિ આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. તેથી ભગવાન વિષ્ણુ સાથે શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. રોજ તુલસીને જળ તથા દીવો કરવો જોઈએ. તુલસીની માળાથી જ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાનને શણગારી તેમની પૂજા કરી રોજ વિશેષ પકવાનનો ભોગ લગાવવો જોઈએ. આ ઉપરાંત સૂર્યદેવની ઉપાસના પણ ખાસ કરવી જોઈએ. ધનુર્માસમાં સૂર્યોદય પહેલાં સ્નાન સંધ્યા કરવી, પછી ભગવાનની પૂજા કરવી. બ્રાહ્મણ, ગુરુ, ગાય તથા સાધુ સંન્યાસીઓની સેવા પણ કરવી જોઈએ. આ માસમાં પવિત્ર નદીઓમાં શીતળ સ્નાન કરવું, જેનાથી ખરાબ કર્મો અને પાપમાંથી મુક્તિ મળે છે. આ માસમાં દાન અને પુણ્ય કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેના માટે અનાજ, વસ્ત્ર, ભોજન અને જરૂરી ચીજવસ્તુનું દાન કરવું જોઈએ. ગૌપૂજન કરવું, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મળે છે. ગૌદાન કરવું. જો ગૌદાન ન કરી શકો તો ગાય માટે એક કે વધારે દિવસના ચારાનું દાન કરવું. સંક્રાંતિ પર્વમાં પિતૃઓની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ વગેરે પણ કરી શકાય. માછલીઓને તળાવમાં લોટની ગોળીઓ બનાવીને નાખો. કીડી માટે ખાંડ મિશ્રિત લોટ ભભરાવો. આ સમયમાં ભાગવત કથા, ગીતાજી તથા વિષ્ણુ પુરાણનું પારાયણ કરી શકાય. ભજન કીર્તન કરો, સત્યનારાયણની કથા કરો, રાંદલના લોટા તેડાવો. નવગ્રહની પૂજા પણ કરવી ઘણી લાભદાયી છે. રોજ પીપળામાં જળ રેડો. આ સમયમાં આવતી નોમની તિથિએ કન્યાઓને ભોજન કરાવીને ભેટ આપવાથી બધા જ વિઘ્નો દૂર થઈ જાય છે. આ સમયમાં જમીન પર સૂવાનું વિધાન છે. જમીન પર ગાદલું પાથરીને સૂઈ શકાય છે. આ સમયમાં ધાર્મિક યાત્રા કરવી પણ ઘણી ફળદાયી છે. ધનુર્માસ દરમિયાન આપણે નિત્ય કર્મમાં શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના નિત્ય અસંખ્ય જપ અને પાઠ કરવા. ઓમ શ્રી વિષ્ણવે નમઃ, ઓમ નમો નારાયણાય કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, આમાંથી કોઈ પણ મંત્રના વધારેમાં વધારે જપ અને પાઠ કરવા. આ પવિત્ર માસ દરમિયાન શ્રીમદ ભાગવત, શ્રી ગીતાજી તથા શ્રી વિષ્ણુ પુરાણનું પઠન કરી શકાય. વિશેષમાં સૂર્ય મંત્ર અને ગુરુ મંત્રના જપ અને પાઠ પણ પુણ્યદાયક બને છે.
હવે આપણે ધનુર્માસ અંગેની પૌરાણિક કથા જોઈશું. પૌરાણિક ગ્રંથો પ્રમાણે ભગવાન સૂર્ય સાત ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. તેમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી જનજીવન અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવા અને આરામ ન મળવાને કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈને સૂર્યદેવ ખૂબ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્યે ઘોડાને આરામ અને પાણી પીવા માટે છોડી દીધા તથા ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ગતિ ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. તેવો એક મહિનો પૂર્ણ થઈ ગયો. સૂર્યદેવ ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ. આમ સૂર્યદેવે ઘોડાના સ્થાને ગધેડા જોડી દીધા, તેથી એક માસ સુધી તેમની ગતિ ધીમી પડી ગઈ. માટે આ સમયમાં કમૂરતા બેસી ગયા.
આમ આ સમયમાં સૂર્યનું તેજ ઓછું થવાથી કોઈ માંગલિક કાર્યો થતા નથી, પરંતુ જેમ બને તેમ વધુ ભગવાનનું નામ, જાપ, પાઠ અને મંત્રો કરવામાં આવે છે.
જેમાં સુખ સમૃદ્ધિ અને અક્ષય પુણ્ય મેળવવા માટે વિષ્ણુની પૂજા, સૂર્યની પૂજા, શ્રી કૃષ્ણ ભગવાનની પૂજા કરવી અને અનાજનું દાન ખાસ કરી દેવું. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને મદદરૂપ થશે. તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.